રાજપાલ શ્રીને સંબોધીને ઈવીએમ હટાવો બેલેટ પેપર લાવવા માટેનું આવેદન આપ્યું છે અમને આજે રેલી કાઢવાની પરમિશન નથી આપવામાં આવી ફક્ત ચાર પાંચ જણને આવેદનપત્ર માટેની પરમિશન આપવાથી અમે આજે પાંચ છ માણસો આવીને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્ર આપવાનો મિનિંગ એ છે કે આજે ભારત દેશ છે લોકશાહી દેશ છે લોકશાહીમાં મતનો અધિકાર એ દરેકને એક એક મળેલો છે અને તે પાંચ વર્ષે આવતો હોય છે તો એ મત ભેડફાવવાના જોઈએ અથવા જે જે પક્ષ અથવા જે વ્યક્તિને આપણે મત આપીએ એને જે ગણાવવો જોઈએ પણ માં એવી સિસ્ટમ છે કે આપણને ક્યાં મત જાય છે કોઈને ખબર પડતી નથી અને આટલી કોમ્પ્લિકેટેડ સિસ્ટમ આ દેશમાં ચાલેની સિમ્પલ સિસ્ટમ હોવી જોઈએ સિમ્પલ સિસ્ટમમાંથી આપણને જેટલું મેન્યુઅલ થાય લોકોને આંખમાં દેખાવા જોઈએ કે મેં મારો મત કોને આપ્યો તે જયારે ઈવીએમમાં દેખાતો નથી એનાથી લોકશાહી પર એટલી બધી અસરો થાય છે કે તાનાશાહી વિકસી રહી છે કારણ કે કાલ કાલે જે બીજા પક્ષમાં ઉમેદવાર હોય છે બીજા પક્ષમાં આવતા બીજી દિવસે તે જીતી જાય છે એનો મિનિંગ હોય છે અને ચંગુ મંગુ પણ થઈને વિધાનસભામાં ને લોકસભામાં પહોંચી જાય છે એ લોકોને કોઈ નોલેજ નથી હોતું ફક્ત પૈસાના જોરે કે આવે ઈ થી છૂટાય છે આવા લોકો દેશ પર શાસન કરે તો દેશની આંધા સુધી ફેલાય તાનાશાહી વધે અને સત્તા અને સંપત્તિથી દેશના લોકોને ગુલામ બનાવે આ કોઈ એક વ્યક્તિનો કે એનો સવાલ નથી પણ આપણી લોકશાહી સિસ્ટમમાં આ વસ્તુને લોકો દરેકે સમજવું જોઈએ કરોડો અબજો ની સંપત્તિ પચાસ ટકા લોકો પાસે સંપત્તિ નથી હોતી ફક્ત અમીરો અબજોપતિ શાસન કરે એ લોકોના પૈસાથી એમની મૂડી થી પક્ષોને ખરીદવામાં આવે અને એનાથી શાસન વ્યવસ્થાને લોકોને ગુલામ બનાવવામાં આવે આ સિસ્ટમ એકદમ બોગસ છે ઈવીએમથી ના થવું જોઈએ એનાથી લોકશાહી ખતરામાં મુકાય છે અને તાનાશાહી આવે છે અને પૈસાના સત્તાના દોરે આખી પ્રજાને ગુલામ બનાવવાની એક આ સિસ્ટમ છે એટલે આનો વિરોધ થવો જોઈએ અને જાગૃતિ લોકોમાં માં આવી જોઈએ આ મુખ્ય મુદ્દો છે આની એક સાઇડ ઇફેક્ટો એટલી બધી છે કે આ ઈવીએમથી જો ચૂંટાવાનો હોય તો એક પક્ષ જે કાર્ય કાર્યકરો છે વર્ષોથી કામ કરતા હોય એ લોકો કેમ મહેનત કરે કેમ રાત દિવસ લોકોની સેવા કરે એટલે આ બધા ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એના લીધે ઈવીએમ બંધ થવું જોઈએ લોકશાહી માટે ખતરનાક છે કહું છું બસ હું જામસિંહભાઈ રાઠવા ઈવીએમ હટાવો સમિતિ છોટાઉદેપુર જિલ્લા